શરીરના અંગોના ઉપયોગ વડે મનોભાવ વ્યક્ત કરવાની કળા એટલે પરફોર્મિંગ આર્ટ્સ. શરીરના અંગોનો અસ્ત્ર તરીકે ઉપયોગ કરી ખેલાતા યુદ્ધાત્મક ખેલ એટલે માર્શલ આર્ટ. અમદાવાદમાં થોડાક વર્ષો પૂર્વે એક કલાકાર આવ્યા. તેમણે પૌરાણિક માર્શલ આર્ટ એટલે કે કલરીપયટ્ટુ અને આ પરફોર્મિંગ આર્ટ્સનો ઉપયોગ કરી સુભગ સમન્વય કરી શરૂ કરી એક નવી નૃત્ય શૈલી.
આ દ્રશ્યો છે કલરીપાયટ્ટુ શીખી રહેલા વિદ્યાર્થીઓના અને આ છે ગુજરાતમાં માર્શલ આર્ટ શીખવનાર ગુરુ. તેઓનું મૂળ નામ ડી પદ્મકુમાર છે અને મૂળ વતન કેરળ છે, પણ વર્ષોથી અમદાવાદને પોતાની કર્મભૂમિ બનાવી પપ્પન સરના નામે ઓળખાતા ડી પદ્મકુમાર નવા કન્ટેમ્પરરી ડાન્સ ફોર્મને વિકસાવવાનું કામ કરે છે.
Kalaripayattu is not at all a dance form.
કલરીપાયટ્ટુ એ dance form નથી,
It's purely martial art.
એ શુદ્ધ martial art Form છે. કલરીપાયટ્ટુ સાથે હું જે અભ્યાસ કરી રહ્યો છું એના થકી હું Indian contemporary ડાન્સને ઘડવાનો પ્રયત્ન કરું છું.
What I am doing, I am taking the elements from creating Indian contemporary. For example, looking at a storytelling.
એનો ઉપયોગ હું અલગ અલગ વાર્તાઓ, Physical theatre અને dance થિયેટરમાં કલરીના અલગ અલગ elements લઈ અને વાર્તાઓ રજૂ કરવાનો એક નમ્ર પ્રયાસ કરતો હોઉં છું.
For physical theater, physical dance theater, this is what I am using.
શરીરના અંગો વડે ગજવડીવ, અશ્વવડીવ, સર્પવડીવ જેવી અલગ અલગ આક્રમણની મુદ્રાઓ બનાવવામાં આવે છે. ધીરે ધીરે ફિલ્મ અભિનેતાઓમાં પણ કલરીપાયટ્ટુ શીખવાનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે આમાંથી ડાન્સનું નિર્માણ એ અનોખી બાબત છે.
I am artistic director of Contemporary Dance Company.
પપ્પન ડાન્સ કંપનીમાં હું creative director તરીકે સેવા આપું છું. છેલ્લા ચોવીસ વર્ષથી લગભગ જે પ્રેક્ટિસ હું કરી રહ્યો છું તેમાં હું નવી પેઢીને જોડવા માગું છું, ખાસ કરીને નવા નૃત્યકારોને, નવા ડાન્સર્સને શીખવવા માગું છું આ ઇન્ડિયન કન્ટેમ્પરરી.
We are looking forward a new generation, a good dancers we are looking forward. And of course, I've been last twenty-four years, I am in Ahmedabad. I worked in twenty-four companies, and, uh, I've given already lot of, I have made lot of, uh, productions, and, uh, still I am, I'm a searcher.
મારા અનેક productions પણ ચાલ્યા છે. અંગપ્રવાહ અવારનવાર આયોજન થતું રહે છે. અત્યારે રાષ્ટ્રકક્ષાએ જ્યારે હું કાર્યરત છું, અલગ અલગ સંસ્થાઓમાં હું કાર્ય કરું છું અને મારું એવું માનવું છે કે કોઈપણ ફોર્મમાં, કોઈપણ નવા ફોર્મને શીખવતા પહેલાં
I'm looking for. Uh, one advice also is there. Before you are starting a dance a new, I mean, you must know about the form,
આપણે એનો પૂરતો અભ્યાસ કરવો જોઈએ, સતત અભ્યાસ કરવો જોઈએ. એથી જ હું મારી જાતને એક શીખનાર વ્યક્તિ કે એક શોધક તરીકે ઓળખાવીશ, નહીં કે ગુરુ તરીકે.
કલરીપાયટ્ટુ પૌરાણિક માર્શલ આર્ટ તરીકે પ્રસિદ્ધ છે. વર્ષ બે હજાર એકવીસથી ખેલો ઇન્ડિયામાં પણ આ રમતને સમાવિષ્ટ કરાઈ છે. એક યુદ્ધ કવતના દાવપેચને નૃત્યકલામાં રૂપાંતરિત કરવાના આ કૌશલ્ય વડે પપ્પન સર સતત નવી પેઢીનું ઘડતર કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.